સતવારા સમાજ ભાઈઓ તેમજ બહેનો તેમજ વડીલો, સમાજ લોકોમાં ગરીબ વર્ગ જેને પછાત વર્ગ તરીકે ઓળખાય છે, સમસ્ત સતવારા સમાજમાં IAS સંગ IPS અધિકારીના લગ્ન ખર્ચ માત્ર રૂપિયા 2000માં. છત્તીસગઢમાં કાર્યરત IAS અધિકારી યુવરાજ મરમટે IPS Monika સાથે કોર્ટ રૂમમાં કર્યા સાદગીપૂર્વ લગ્ન. મીઠાઈ, વરમાળા અને કોર્ટ રૂમની ફીસ થઈને 2000 રૂપિયાનો ખર્ચો આવ્યો. શું લગ્ન પ્રસંગ ખોટા ખર્ચાઓ ઓછા કરવા જોઈએ? તો અમો સંસ્થા દ્વારા કોઈ પણ યુવા અથવા યુવતીઓ લૂંટેરી દુલ્હન કે લૂંટેરા દુલ્હાનો ભોગ ન બને, સમાજમાં સાદગી અને શાંતિથી લગ્ન કરી શકે એટલા માટે અમો તેમજ અમો ટીમ સદસ્ય કાર્યકર્તાઓ આ રીતે ઠરાવ કરેલ છે, જેમાં તમે લખી વાંચેલું લખેલું છે એ વાંચેલું સંભળાવું છું. આર્થિક રીતે પછાત લોકો લગ્નમાં રોયલ ફેમિલી જેવો દેખાડો કરવામાં બેફામ ખર્ચા કરે છે અને પછી એનું દેવું ભરવામાં પૂરા થઈ જાય છે. લગ્ન માટે દેવું કરશે પણ પોતાના બાળકોને શિક્ષણ અને રોજગાર માટે દેવું કરશે નહીં. ઉપરાંત આર્થિક તંગીને કારણે શિક્ષણ પૂરું કરશે નહીં, પણ લગ્ન તો દેવું કરીને રોયલ સ્ટાઇલથી જ કરશે. સામાજિક પરિવર્તન માટે શિક્ષિત લોકો જોડેથી પ્રેરણા લેવી જોઈએ, પણ વિવેક જગાડે અને ખોટા ખર્ચામાં.